તો વડોદરામાં ભાજપના મહિલા કોર્પોરેટરની બહેનના આપઘાત મામલે FSLની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. મહિલા કોર્પોરેટર શ્વેતા ઉતેકરની બહેન અંકિતા ઉતેકરે પોતાના ઘરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. સોમવારે મુંબઈથી લગ્નમાં હાજરી આપીને વડોદરા પરત ફર્યા બાદ રાત્રે એક વાગ્યાની આસપાસ આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે મૃતકના મોબાઈલ ફોનને FSLની ટીમે કબજે લીધો છે અને મોબાઈલમાંથી અંકિતાના આપઘાતનું કારણ મળે તેવી પોલીસને આશા છે. તો ગળે ફાંસો ખાઈ આપઘાત કરનાર અંકિતા ઉતેકરને લઈને હવે તપાસ તેજ બની છે. મુંબઈ લગ્નમાંથી પરત આવ્યા પછી તેને આપઘાત કરી લીધો હતો. અંકિતા ઉતેકરે ગળે ફાંસો ખાઈને પોતાના ઘરમાં આપઘાત કર્યો હતો. ત્યારબાદ મૃતકના મોબાઈલને એફએસએલમાં મોકલવામાં આવ્યો છે. તો અંકિતા ઉતેકરે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો, જેને લઈને તપાસ તેજ બની છે. મૃતકના મોબાઈલને એફએસએલમાં મોકલીને વધુ તપાસ છે તે હવે શરૂ કરવામાં આવશે. ભાજપ કોર્પોરેટરના બહેનને આ આપઘાત કર્યો હતો, તેને લઈને હવે તપાસ થઈ રહી છે.